સહાય ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી. મિત્ર, આપણે એક સંતની ત્યાં છે અને આ એ સંત છે કે ગમે એને સાચું કહી દેવાનું, એ દુઃખ લાગુ તો ભલે દુઃખ લાગે, એ સંત છે. એમનું નામ છે સુરેશગીરી બાપુ. બાપુ, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
બાપુ, મને એક પ્રશ્ન થાય છે કે શ્રાવણ મહિનાની અંદર શિવની પૂજા કરવાની હોય છે, બરાબર છે?
બરોબર. હા, શ્રાવણ મહિનો.
પછી ઘણા બધા શ્રાવણ મહિનામાં તહેવારો આવે છે કે વધારે પડતા એમાં ભક્તિભાવ કરવાનો હોય છે, પણ આજના યુગની અંદર વધારે પડતા લોકો બાપુ તીન પતિ મતલબ કે જુગાર રમતા હોય છે, તો એની વિશે તમે શું કહેવા માગો છો?
બાપુ, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. જુગાર નો હોય ભગવાનના ધામની અંદર દેવ દર્શન. તમે કોઈ એને ફળ ફૂલ ચડાવી શકો, કોઈ બી તમે હાથ જોડી કરી શકો, કોઈ બી તમારે 12 મહિનાની અંદર એની પાસે જે પાપ કર્યું એની શરણે એને થાળે મૂકી ગયો અને પછી સુખ શાંતિથી. આ તો એક પૈસાનું તો તમારે ભોગાળ જીતો અને આપણી પાસે આવે દોરા કરવા, બાપુ દોરો કરી ગયો ને જુગાર રમવા જાવ તો હવે જુગારના દોરા થતા તો અમે ન કરી લઈએ બાપુ. જુગારના દોરા ન થાય. કુદરતે જે તમારા નસીબના ખેલ લખ્યા છે એ જ થાય. અને આ શ્રાવણ મહિનો છે, પુણ્યનો રસ્તો છે. કોઈ તમે કૂતરાને છે, કોઈ ગાઉને છે, કોઈ સાધુને છે, કોઈ બ્રાહ્મણને છે, એને તમે તમારથી જે બને 5 આંગળીનું પુણ્ય કરો. બાકી જુગાર કરો માં કોકના ઘરેણા વેચાઈ જુગાર રમવા જાય એ કાંઈ જુગાર થોડા એમાં કહેવાય. બાયું બિચારી દાળિયું કરી કરીને ઘરેણા લીધા હોય બાપુ, અને અટાણ હારી જાય કે લાય તો પછી છોડાયો, પછી હું છોડાયો, કોઈ ગયા છોડાવ હારો જુગારી બમીનો રમે બાપુ. રાજના રાજ વિયાઈ ગયા નથી કહેતા જુગારમાં.
એ બાપુ આઠમ હોય ત્યારે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ હોય ને, તો લોકો એમ કહે કે ભાઈ હાલો 12 વાગ્યા સુધી જાગવું પડશે ને, હાલો હાલો તીન પતિ રમીએ, એની વિશે હું કહેવા માંગુ?
એમાં એનું કારણ છે કે હાકર અબીલ ગલાલ કૃષ્ણ ભગવાનનો જન્મ છે એ હરખનો એક દી છે. આપણે નવું વર્ષ છે એ કેમ રામ નામ નોળવાનું, કા કે સીતાને રામ સીતાજીને લઈ આવ્યા હતા અયોધ્યામાં, તો એ બધાને ખુશાલી હતી. આપણે દસરા કરીએ છીએ, દસરાને દી આવ્યા હતા મીઠાઈ વેચી તેમ આ કૃષ્ણ ભગવાન આઠમના દી ગામ આનંદ કરે. પેલાના ગોરુ તો એ જો આ કરીએ તબલા બાંધ્યા હોય અને એ આખું ગામ નીકળીને ધૂન ગાતા નદીઓમાં નાહતા હોય. 12 વાગે કૃષ્ણ ભગવાનને ઓલી વેચતા હોય, પંદરી આરતી થાય કૃષ્ણ ભગવાનને, કનૈયા લાલ કે હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કે. આ અટાણે તમારે ગજી પતો કોઈ કૃષ્ણ ભગવાનને સંભાળતા કે આ તો અમારે આઠમ છે. હવે આઠમ હોય જુગારની તમારે છે, આ જુગાર રમવાની એક એટલે બરબાદીના દી છે. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. અમે સાધુ એમ કહીએ છીએ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ નહીં, રમવાનું નથી. રમો રાત દિવસ રમો, પણ અબીલ ગલાલથી રમો.
ભાઈ ભાઈ,
આ હિન્દુ ધર્મ છે. તમે આપણે કોઈને કહેતા નથી રમે, પણ અબીલ ગલાલથી રમવાના દી છે. જેમ પડ્યું આપણે જેમ કલરથી રમે છે, કૃષ્ણ ભગવાનને રાધાજી રમ્યા હતા એમ કહે છે કે આ પરિવારના દી કેમ કોઈ જુગાર નથી રમતું? નવા વર્ષ દી કેમ કોઈ જુગાર નથી રમતું?
હા, શ્રાવણ મહિનામાં આખો મહિનો ચાલુ હોય બાપુ અમુક જગ્યાએ.
ધર્મનો મહિનો છે. હિન્દુ ધર્મની અંદર એવું છે કે જેટલા હિન્દુ હોય એ દાઢી ન કરે, કોઈ પાપ ન કરે, કરતા હોય પીતા હોય તો મૂકી દે કે ભાઈ એક મહિનો કાંઈ.
હા,
તો એનું કાંક હશે તો જ ને, એનું શિવ મહાદેવનું કાંક હશે તો જ ને. અને એનું કારણ એની અડપેડે ધીરે એના બડામાં અવાજ નથી આવતો, એની પાસે ઓલો મૂંગો છીપ્યો છે. એટલે જુગાર ન રમાય. તમે આનંદ મંગલ કરો, કોઈ આત્માને ખવડાવો, કોઈ ગાવુને નિરણ નાખો, કોઈ કૂતરાને ભીસકીના પડીકા નાખો, કોઈ અતિશય આવ્યો હોય આંગણે એને તમે રોટલો દો બાપુ, એ તમારો અતિ પુણ્ય છે. એ તમે રેમા કહેવો, અબીલ ગલાલ ઉડો, 24 કલાક તમે રમો, હે બધા આનંદ કરો, મંગલ કરો, ઘરના ઘરના આ કંકાસ કરો. જુગાર રમવા જાય બાયું ઘરમાં કંકાસ કરતા હતા એ હારી ગયા આમ કરે. આ ધર્મ કહેવાય, આ પાપ કહેવાય. બેનું દીકરીઓ એ બિચારીઓ શાકભાજીમાંથી આપણી અસ્થા કોક દીક ભવિષ્યમાં એને કાયમ આવે, એ લઈને લાવે જવું છે. કારણ કે એનું કારણે દીકરીઓ તો હું આડા હાથ દેખાય, તો બળો લઈને તમારે સામે નથી થવાનું, તમે જોટીને વ્યા જાવ તો એનું હું નિહાપા નાખે ને આતડાની હાઈ નાખે, પછી તો કોઈ માણસ જીતે નહીં. અને તો પછી આ ગંજીપતો બનાવવા વાળાનો નથી થયો. આ એક વાહન અને એક ગજીપતો બે વસ્તુ એવી છે કે આ વાહન વાળો જે બનાવે છે હું નીકળે કે આજે મારે નથી ભટકાવવું, એ થોડો લાજ રાખે કે આને મને બનાવ્યો, તો એને ઠોકી નાખે. અને ગજીપતો કાંઈ એમ ન કે ભાઈ આ મને મારો બનાવેલો છે આને જીતાવો છે, એ તો એને બરબાદ કરી દે. અને આમાં તો રાજાના રાજ વહી ગયા. આ પાંચ પાંડવો જુગારમાં જ ગયા ને.
હા,
કપટ કર્યું, પાંચ પાંડવો આ જુગાર ત્યાંથી જ કર્યો છે. એને તમને બતાડે છે, એમ કે છે એ રેમા નતા, પણ એમ કહે છે કે જુઓ જુગારમાં આ વસ્તુ થાય, આ પગલું ભરાય.
નગરી જેવા તેવા હતા પાંડવો, છતાંય
પાંચ પાંડવો એટલે કાંઈ જેમ તેમ થોડા. કૃષ્ણ ભગવાન એની હારે, એમ તો વિચાર કરો, કૃષ્ણ ભગવાન એની હારે એની મોજ કરતા. કૃષ્ણ ભગવાન એને એમ કહેતા હતા કે ભાઈ તમે પણ આ એક દુનિયાને બતાવવાનું છે કે ભાઈ આવી રીતે કરો. આપ તો ગુપ્ત પ્રયાગ છે, પછી આ દોણેશ્વર મહાદેવ છે, ટપકિયા મહાદેવ છે, ભીમસા મહાદેવ છે, આ એના નિશાન છે ને આપણે. હે
હા, એની બાપુ ભારતમાં દરેક જગ્યાએ પાંડવોની જગ્યાઓ છે.
પાંડવોની જગ્યાઓ છે.
શિવલિંગની સ્થાપના બહુ એણે કરી છે.
ચાર મઠવાળી છે, ત્યાં ગુફાઓ કેવી બનાવી, એનો મંડપ રોપ્યો છે. હે, તો એ રમતા, એનો કાંઈ હતું ભલે ગુપ્ત રહેતા પણ એ રમતા, કલરથી રમતા, રમતા મોજથી ઘરે બધા આનંદ મંગલ કરીને રમે, ખાય પીવે. આપણે આઠ મુકામ દીધી કે તમે કોઈ વસ્તુ પહેલા ગળિયા બધું એ જ બનાવતા, ઢેબરા બનાવે ને થેપલા બનાવે ને છોકરાઓને બચકીને ખવડાવે, હાલો એ ખાઈ લો.
તો મિત્ર, સરસ મજાની સંતશ્રીએ વાત કરી, બહુ વાત સાચી છે બાપુ. ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
લોકશાહી ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી એન્ડ ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનારી સંસ્થાના નેશનલ પ્રેસિડેન્ટ.